આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના માર્કેટ યાર્ડ બોડેલી દ્વારા કાડદા તથા વટાઉ કાપવા અન્યાય થવા બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બોડેલી માર્કેટ યાર્ડમાં કડદા કાપવા તથા વટવા પ્રથાની અન્યાય થતાં જ જિલ્લા કલેક્ટર કચેરી આ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. ખેતીમાં પકવેલો કપાસનો પાક વેચાણ અર્થે બોડેલી માર્કેટ યાર્ડમાં લઈ જઈએ ત્યારે માર્કેટ યાર્ડના વેપારીઓ કપાસનો ભાવ નક્કી કરી ખરીદ કરે છે. ખરીદ કર્યા બાદ જે તે જીનના વેપારી માલિકે કપાસના ખેડૂતના ખર્ચે ખાલી કરાવે છે અને રૂપિયા વસૂલે છે. તેમજ તમારો કપાસ બરાબર નથી, કપાસ ભીનો છે તેમ કરીને કાદો કાપવામાં આવે છે. એ ઉપરાંત દોઢ ટક દોઢથી બે ટકા જેટલો વટાવ પણ કાપવામાં આવે છે. તે અંતર્ગત જ્યારે અન્યાય થતો હોય ત્યારે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
બાર બે હજાર છવ્વીસના રોજ કલેક્ટર કચેરીની અંદર ખેડૂતોની માંગો પૂરી કરવા માટે આ દરેક ગામના આગેવાનો, ખેડૂતો બધા ભેગા થયેલા છે. તો જે બોડેલી એસએમસીમાં જે કપાસ ખરીદી માટે લઈ જાય તો કડદા પ્રથા, વટાવ પ્રથા અને વ્યાજ વજન ઓછું અને ખેડૂતોના કપાસનો નીચી ગુણવત્તાનો કપાસ કરીને કપાસ કરીને વેપારીઓ એને લૂંટી લે છે, તે પ્રથા એ બંધ થવા જોઈએ એવી અમારી માંગ છે.
શું નામ છે તમારું?
ગોવિંદભાઈ નુરજીભાઈ અસાર.